પાદરા તાલુકાના સાંઢા ખાતે આવેલા માં ચંડી ચામુંડા માતાજીના મંદિરે ભરાતા ભાદરવી તેરસના મેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પાદરા તાલુકાના સાંઢા ગામમાં વર્ષો જૂનું માં ચંડી ચામુંડાનું ભવ્ય મંદિરને થોડા વર્ષો અગાઉ જીર્ણોદ્ધાર કરી નવો ઓપ આપવામાં આવ્યો છે. પાદરા તાલુકા ખાતે માં ચંડી ચામુંડાનું મંદિર એક જ હોવાથી આ મંદિરનું મહત્વ ઘણું જ વધારે જોવા મળે છે. ઘણા વર્ષોથી આ મંદિરે ભાદરવા સુદ તેરસનો ભવ્ય મેળો ભરાય છે. ગામના માઈ ભક્તો જણાવી રહ્યા છે કે આ મેળો ચોમાસાની સિઝનમાં આવતો હોવા છતાં આ દિવસે મેઘરાજા પણ વિરામ લે છે. આટલા વર્ષોથી મેળો ભરાય છે, પણ વરસાદના કારણે મેળો બંધ રખાયો એવું અત્યાર સુધી બન્યું નથી. માતાજીના મંદિરે ભરાતા મેળાનો મહિમા ખૂબ જ રહેલો હોવાથી સાંઢા ગ્રામજનોના સંબંધીઓની ગામમાં એક દિવસ અગાઉ લોકોના ઘરે ચહલપહલ જોવા મળે છે. મેળાના દિવસે ઉજવણીના ભાગરૂપે દરેકના ઘરે મીઠાઈઓમાં માલપુડા બનાવવામાં આવે છે. આ ગામના તમામ રહીશો ખેતી તેમજ પશુપાલન સાથે સંકળાયેલા હોવાથી ઘર માટે જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ મેળામાંથી ખરીદતા હોય છે. જ્યારે બાળકો આખા વર્ષ દરમિયાન ભેગા કરેલા પૈસા મેળામાંથી રમકડા ખરીદી તેમજ ચકડોળમાં બેસી મજા માણે છે. આ તાલુકામાં મોટો મેળો ભરાતો હોવાથી નજીકના ગામો જેવા કે મજાતન, લોલા, ચિત્રાળ, ચોકારી, કડખડી, વડુ મુવાલ ગામના મેળા રસિકો આવતા જ હોય છે, પણ દૂર દૂર ગામના મેળાના રસિકો આવતા હોવાનું પણ જોવા મળે છે. ચંડી ચામુંડાના મંદિરે આ દિવસે સવારે પૂજાપાઠ તેમજ હવનની વિધિ બ્રાહ્મણો દ્વારા શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ સાંજના 4 વાગ્યે કોરાની આહુતિ ગામના પાદરમાં આપવામાં આવે છે. આખા દિવસ દરમિયાન ચામુંડા માતાજીના મંદિરે દર્શનાર્થીઓની કતારો લાગતા ચામુંડા યુવક મંડળના મિત્રો ખડેપગે રહી અવ્યવસ્થા ન સર્જાય તેવું ધ્યાન રાખે છે. ગામના લોકોના કહેવા મુજબ આ દિવસે માતાજીના દર્શન કરવાથી આપણી મનોકામના તો પૂરી થાય છે જ અને ધન્યતા અનુભવે છે. ચાલુ વર્ષના ભાદરવા સુદ તેરસને શુક્રવારે ભરાતા મેળાની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે.
આ સાંઢા ગામમાં ચામુંડા માતાના મંદિરે જે વર્ષોથી લોક પરંપરા છે એ ઘણા વર્ષોની છે કે અહીંયા ભાદરવા સુદ તેરસનો મેળો ભરાય છે. અને એના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ દિવસ એવો છે કે તમે વર્ષના કોઈપણ દિવસે જે દર્શન કરો છો એના કરતાં ભાદરવા સુદ તેરસના દિવસે જે દર્શન થાય છે એનો અનેક ગણો, એટલે કે હજારો ગણો લાભ મળે છે એવું લોકવાયકા છે અને અમારા જે વડવાઓ છે એવું કહીને ગયા છે. અને અહીંયા પબ્લિક પણ સારી એવી થાય છે. અને અત્યાર સુધીનું એવું પણ છે કે વર્ષા ઋતુમાં જ આ ભાદરવા સુદ તેરસનો દિવસ આવે છે, છતાં પણ વરસાદના કારણે કોઈ દિવસ મેળો બંધ રહ્યો હોય એવું બન્યું નથી. એ આ માતાજીની કૃપા છે અને સમસ્ત ગામ, આજુબાજુના ગામડાઓ બધા જ લોકો અહીંયા મેળા માલવા આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ. ભાદરવા સુદ તેરસ એટલે કે 5 તારીખના રોજ શુક્રવારના દિવસે માતાજીના મેળાનું આયોજન છે. તો ખાસ આજુબાજુના ગામો અને જે મેળાના ઉત્સુક લોકો છે, માતાજીના દર્શનના જે ચાહકો છે, માતાજીના જે ભક્તો છે તે તો આવે જ છે. તો આ તારીખ છે બધાએ યાદ રાખવી અને અવશ્ય માતાજીના દર્શનનો લાભ લેવો.